જય દ્વારકાધીશ મિત્રો, dwarka today હું બુધાભા ભાટી. મિત્રો, આજે આપણે ભોલેનાથના અનેરા દર્શન કરવાના છે, દિવ્ય અને ભવ્ય દર્શન કરવાના છે. આપણે આજે એવા શિવ મંદિરે આવ્યા છીએ કે જેની ભૌગોલિક રચના, મહત્વ, ધાર્મિક રીતે એનું જે કાંઈ ગ્રંથોમાં ઉલ્લેખ dwarka today માધ્યમથી આજે આપણે એક વિશેષ શિવલિંગ કે જ્યાં એ શિવલિંગ ઉપર કુદરતી રીતે સમુદ્ર નારાયણ અભિષેક કરી રહ્યા હોય અને એના અલૌકિક દિવ્ય ભવ્ય દર્શન કરવા એ આપણા જીવનનો લાભ કહી શકાય. થોડા લોકો મારી સાથે લાઈવ થઈ જાય એટલે પછી આપણે આગળનો કાર્યક્રમ ચાલુ કરીએ. આપ જોઈ શકો છો કે સમુદ્ર મહારાજ, સમુદ્ર નારાયણ આજે આ દિવ્ય ભવ્ય અને અદ્ભુત અલૌકિક એવા શિવ મંદિરે શિવલિંગ ઉપર શુદ્ધ જળનું, સમુદ્ર મહારાજના જળનું અભિષેક થઈ રહ્યો છે. મંદિરની ચારેકોર સમુદ્રનું પાણી. આ કયું મંદિર છે, ક્યાં છે, શું છે, આ બધી વિગત આપણે થોડા લોકો આપણી સાથે જોડાઈ જાય એટલે પછી આપણે તમારી સાથે વાત કરીએ. આજે ઘણું બધું સરસ મજાનું લાઈવ કરવાનું છે, થોડું શેર કરી દો મિત્રો. dwarka today લિંકને તમારા સગાવાલા, મિત્ર મંડળ, ગ્રુપ સર્કલ, શિવ ભક્તો, જે કોઈ ધાર્મિક જનતા છે એમાં તમારા વોટ્સએપમાં, ફેસબુકમાં એને શેર કરજો. એટલે જેમ હું તમને આ શિવલિંગના, અદ્ભુત શિવલિંગના, દિવ્ય શિવલિંગના, અનન્ય શિવલિંગના દર્શન કરાવવા જઈ રહ્યો છું, તમારા માધ્યમથી અન્ય પણ લોકો, હજારો સેંકડો લોકોને જો આ શિવલિંગના દર્શન થાય તો તમને પણ, તમે પણ એના ભાગીદાર બનો છો. આજે કાલે અમાસ હતી, થોડોક ભાગ આજે અમાસનો છે. કાલે મીઠાપુરથી અહીંયા આવવાનો મેં પ્રયત્ન કર્યો, પણ જ્યારે હું અહીંયા પહોંચ્યો ત્યારે ભરતી પૂરી થઈ ગઈ હતી. એટલે આજે બીજો દિવસ છે. એ કાલથી જ વાતાવરણ વરસાદી વાતાવરણ આમ તમે જોવા જાઓ તો કાલથી આખી રાત ખૂબ ગરમી પડી છે. આજે પણ બપોર સુધી ગરમી હતી. હવે જ્યારે આપણે લાઈવ ચાલુ કરવા જઈ રહ્યા છીએ ત્યારે થોડા થોડા છાંટા ચાલુ થયા છે. એકદમ ક્યાંય પવન નહોતો, ગરમી પડી રહી હતી. પરંતુ આજે જે રીતે આ સમુદ્ર મહારાજ શિવલિંગ ઉપર અભિષેક કરી રહ્યા છે તેના હું તમને લાઈવ દર્શન કરાવું. વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે મિત્રો, અને આ તમે જોઈ શકો છો આ દ્વારકા પાસે આવેલું રૂપેણ બંદર અને દ્વારકાની વચ્ચે યાત્રાધામ દ્વારકા અને રૂપણ બંદરની વચ્ચે આવેલું આ એકાદશ મહારુદ્ર મહાદેવ, એકાદશ મહારુદ્રનું આ મંદિર છે. અને અત્યારે જે લોકો મારી સાથે આ લાઈવ દર્શન કરી રહ્યા છે મિત્રો, તો વધુમાં વધુ શેર કરજો. આપણે આપ જોઈ શકો છો, પહેલાં તમે સરસ મજાના દર્શન કરી લ્યો, પછી હું તમને આગળનું આ શિવલિંગનું મહત્ મહાત્મય અને જે કાંઈ તમને હું દર્શાવું. ઘણા બધા લોકો દર્શન કરવા માટે અહીંયા આવ્યા છે, તમે પણ દર્શન કરો, એ લોકો દર્શન કરી લે, પછી હું તમને નિરાતે દર્શન કરાવું. શિવલિંગને સુંદર મજાનો અભિષેક થઈ રહ્યો છે સમુદ્રના જલનો. આ એક વિશેષ શિવ મંદિર છે. તમે ઘણા બધા શિવ મંદિરો જોયા હશે, પરંતુ આ દ્વારકા પાસે આવેલું, આમ તો દ્વારકા જ કહી શકાય, દ્વારકા પાસે આવેલું રૂપણ બંદર અને અને દ્વારકાની વચ્ચે સમુદ્ર કિનારે આવેલું આ શિવ મંદિર એક અનેરું અને અનન્ય છે. Dwarka today લિંકને આપ શેર કરો તે પહેલાં જે કાંઈ આપના સગા સ્નેહી સંબંધીને તમામને શેર કરો તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, એકાદશ મહાદેવ, જય માતાજી આપ લખી શકો છો. આજે સુંદર મજાના દર્શન છે મિત્રો. સમુદ્રનું જળ આજે ભોલેનાથને, શિવલિંગને, એકાદશ મહાદેવને અભિષેક કરી રહ્યો છે. આખી શિવલિંગ લગભગ ડૂબી જાય છે જ્યારે પાણીના મોજા આવે છે ત્યારે. અને આ એકાદશ શિવલિંગ એટલે અગિયાર શિવલિંગ છે, વચ્ચે એક મોટું શિવલિંગ છે અને એની ફરતે દસ શિવલિંગ બીજા છે, આપ જોઈ શકતા હશો. એટલે આજનું આ લાઈવ છે મિત્રો, ખૂબ તમારે શેર કરવાનું છે, કોમેન્ટ કરવાની છે. તમારી સાથે છેલ્લે વાત કરીશ, એટલે ખૂબ શેર કરો. આ દ્રશ્ય આપ શિવલિંગના દર્શન ક્યાંથી કરી રહ્યા છો એ પણ આપનું ગામનું નામ લખો. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે પણ લખજો. આજે આ શિવલિંગના સુંદર મજાના દર્શન. શ્રી એકાદશ મહારુદ્ર મહાદેવ નમઃ.
સામે એક બોર્ડ છે, મેં એકાદશ રુદ્રો મેં શંકર હું, રુદ્રો મેં અજ એકપાદ અહિવત્રધન પિનાકિન અપરાજિત ત્રંબકમ મહેશ્વર વૃષાકપી શંભુ હરણ ઈશ્વર આદિ. શ્રીમદ ભગવદ્ ગીતા દસ અધ્યાય. એટલે આ શિવલિંગની અનેરી મહત્તા છે. અનન્ય દિવ્ય ભવ્ય અલૌકિક યાત્રાધામ દ્વારકાની પાસે, લગભગ દ્વારકા મંદિરથી એક દોઢ કિલોમીટર થાય, રૂપેણ બંદર છે એની પાસે આવેલું, સમુદ્ર કિનારે આવેલું આ એકાદશ મહારુદ્રનું આ અલૌકિક શિવલિંગ. અત્યારે લગભગ હજારો લોકો મારી સાથે જોડાયેલા છે. તમામને આ dwarka today લિંકને વધુમાં વધુ શેર કરો એટલે શિવ ભક્તો, તમારા સગા સ્નેહી મિત્રો, તમામ લોકો આ આજનું અનન્ય જે શિવલિંગના દર્શનનું લાઈવ છે તે તમામ લોકો જોઈ શકે. જ્યારે જ્યારે અમાસ અને સમુદ્રમાં ભરતી હોય અને ત્યારે આ શિવલિંગના કુદરતી રીતે સમુદ્રમાં નારાયણ દ્વારા, સમુદ્ર મહારાજ દ્વારા અભિષેક થઈ રહ્યો છે. હું તમને નજીકથી ભોલેનાથના દર્શન કરાવું મિત્રો. ખૂબ દર્શન કરો અને ખૂબ લિંકને શેર કરો મિત્રો. સમુદ્રનું પાણી બંને બાજુથી આવી રહ્યું છે. આગળ દરવાજામાંથી પણ સમુદ્રનું પાણી આવે છે અને જ્યાં જલાધારીનું પાણી નીકળવાનું હોય પાછળથી પણ સમુદ્રનું પાણી આવી રહ્યું છે. આમ તમે જોઈ શકો છો, અદ્ભુત દર્શન છે મિત્રો. ભોલેનાથના આવા દર્શન બહુ ભાગ્યે જ જોવા મળે કે જ્યાં ભોલેનાથને સમુદ્ર નારાયણ પોતાના શુદ્ધ જળથી અભિષેક કરતા હોય. આપણે તો એક લોટો પાણીનો રેડી શકીએ ભગવાનને, પરંતુ અહીં ખુદ સમુદ્ર નારાયણ પોતાના શુદ્ધ જળથી ભગવાન ભોલેનાથના જ્યારે અભિષેક કરતા હોય ત્યારે આ દર્શન આપણે તો કરીએ જ, પણ આપણે આપણા સગા વાલા સ્નેહી મિત્રો તમામને આ દર્શન કરાવીએ એટલે ભોલેનાથના આશીર્વાદ આપ સૌને મળે. અહીંયા ગંગા માતા અને પાર્વતી માતા પણ બેઠા છે, આપ જોઈ શકો છો. માં જગતજનની અને સુંદર મજાનું આ શિવલિંગના દર્શન. મિત્રો, આજે આપણે હું તમને બહારના દ્રશ્યો પણ બતાવીશ, પણ થોડું શેર કરતા રહ્યો, કારણ કે આજે આપણે હજારો માણસોને દર્શન કરાવવાના છે, પરંતુ સાંજ સુધી એક લાખ લોકો આના દર્શન કરી લે એવી મારી અપીલ છે, ઈચ્છા છે. એમાં તમારો મને સાથ અને સહકાર જોશે. તો આજનું જે કાંઈ આ લાઈવ છે મિત્રો, આ સફેદ કલરનું શિવલિંગ, પહેલાં તો તમે શિવલિંગના શુભ સરસ રીતે દર્શન કરો. ઉપર ચાંદીનું નાગ અને શિવલિંગની ફરતે બીજા દસ શિવલિંગ, એટલે એકાદશ અગિયાર શિવલિંગનું આખું આ શિવલિંગનો શંભુ છે.
આ શિવલિંગના સમૂહ ને એકાદશ મહાદેવના નામથી ઓળખાય છે અને આ આ મંદિરનો ઉલ્લેખ ભાગીરથી ગંગા તરીકે પણ ઓળખાય છે અને આ મંદિરનો ઉલ્લેખ પૌરાણોમાં પણ આ મંદિરનો ઉલ્લેખ આપેલો છે. આ મંદિરે અનેક લોકો, હજારો લોકો દર્શનાર્થે આવે છે અને ખાસ કરીને ચૈત્ર મહિનો, કારતક મહિનો અને ભાદરવા મહિનામાં જે કોઈ પિતૃતર્પણના કાર્યો પણ આ મંદિરે ખૂબ થાય છે. બારે બગીચો છે, બધી પૂજા સામગ્રી રાખવાની વ્યવસ્થા છે, અહીંયા એક પૂજારી પણ છે અને આ મંદિરના જે સ્વયંસેવકો છે ખૂબ શ્રદ્ધાળુ છે. જ્યારે જ્યારે કોઈ પણ કાર્યક્રમ હોય, કંઈક પણ મંદિરે તમારે કંઈક કરવાનું તો ખૂબ સહયોગ આપે છે બધાને. અને દર સોમવારે રાત્રિના સમયમાં સાંજે સાંજ સંધ્યા આરતી સંગીતમય શૈલીથી મહાઆરતી કરવામાં આવે છે કાયમી માટે. આ આપણા નંદીદેવ નંદીદેવ બેઠા છે. આ વિષ્ણુ ભગવાનના અવતાર એવા કાચબાદેવ. હવે થોડું અત્યારે સમુદ્રનું પાણી ધીરે ધીરે હવે ઓસરે છે, એટલે તમે જોઈ શકો છો શિવલિંગ અત્યારે વધારે દેખાઈ રહ્યો છે. ફરીથી પાછું મોજું આવે છે ત્યારે પાછું પાણી, આ પાછું બહારથી પાણી અંદર આવે છે. મંદિરના પાછળનો આ બંને બાજુ સમુદ્રની સાવ કાંઠે છે આ મંદિર, એટલે પાછળની સાઈડમાં સિમેન્ટ કોન્ક્રીટથી મંદિરને પ્રોટેક્શન મળે એના માટે થઈ. મિત્રો, થોડો વરસાદના છાંટા પડે છે એટલે બહુ હું તમને નહીં બતાવી શકું. આ પાછળનો ભાગ છે, મંદિરને પ્રોટેક્શન કરવામાં આવેલું. હા, ખૂબ આખો અડધો ભીનો થઈ ગયો મિત્રો, આટલા વરસાદનું પાણી છે. આપ જોઈ શકો છો ખૂબ મોટું પાણી આવ્યું, મોટું મોજું આવ્યું. વરસાદ પાછું ચાલુ છે એટલે મોબાઈલમાં પણ થોડોક વરસાદના છાંટા ન પડે એ પણ આપણે જોવું પડે, કારણ કે આ સમુદ્ર છે અને આ પાણી છે. આપ જોઈ શકો છો પોતાની અનેરી મોજ અને અનેરી, જેને આપણે કહીએ કે આ ચોમાસાનો સમય છે. આમ તો આજે વિધિવત રીતે ચોમાસાનો પહેલો દિવસ કહેવાય, અષાઢ શુદ્ધ એકમ છે. આપણે જોઈએ કે કારતક, માગસર, પોષ અને મહા આ ચાર મહિના એટલે શિયાળો, પછી ફાગણ, ચૈત્ર, વૈશાખ ને જેઠ એટલે ઉનાળો. જેઠ મહિનાની અમાસ કાલ પૂરી થઈ ગઈ અને આજે અષાઢ શુદ્ધ એકમ છે, આવતીકાલે અષાઢી બીજ છે. એટલે આજથી વિધિવત રીતે જે ચોમાસાની શરૂઆત થઈ છે, પ્રારંભ થયો છે ચોમાસાનો. અને સમુદ્ર મહારાજ આજ ખૂબ એની પોતાની જે આગવી શૈલીની અંદર ખૂબ મોજમાં છે અને તમે જોઈ શકો છો આ પાણીનો પ્રવાહ આ શિવલિંગને અભિષેક કરી રહ્યો છે.
એટલે આજનું આ લાઈવ ખૂબ સરસ થવાનું છે. આપ સૌને મારી ખાસ નમ્ર અપીલ છે કે કોમેન્ટ બોક્સમાં જય મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, એકાદશ મહાદેવ, જય દ્વારકાધીશ, જય માતાજી કાંઈ પણ તમે લખો અને સાથે સાથે આ આપણે દર્શન કરીએ. કારણ કે શિવ મંદિરની આવ જવું હોય તો પહેલાં ગણપતિ દાદાની રજા લેવી પડે. આપણે નહોતી લીધી, આપણે ક્ષમા યાચના કરી લઈએ. આ ગણપતિ દાદા અને સામે હનુમાનજી મહારાજ. કોઈ પણ શિવ મંદિરમાં જ્યારે આપણે જઈએ અથવા કોઈ પણ મોટા મંદિરમાં જઈએ દેવી દેવસ્થાનના, તો બારે જ્યારે ગણપતિ અને હનુમાનની મૂર્તિ હોય છે અને ખાસ એનો ઉલ્લેખ એવો છે ધાર્મિક રીતે કે આ બંને દેવતાઓની રજા પછી જે મંદિરની અંદર પ્રતિષ્ઠિત ભગવાન દેવી માતાજી જે કોઈ હોય એના દર્શન આપણે કરવાનો અધિકાર મળે છે. એટલે બારે ગણપતિ અને હનુમાનજી મહારાજ પણ બેઠા છે, નીચે નંદી મહારાજ અને કાચબાદેવ જે વિષ્ણુનો અવતાર છે એ બેઠા છે. અને અત્યારે હવે તમે જોઈ શકો છો અગિયાર શિવલિંગ તમને ચોખ્ખા દેખાય છે. પહેલાં આપણે વધારે પાણી હતું. આ દસ શિવલિંગ છે બીજા. એટલે આ એક અલૌકિક અને નાશ થાય છે એવું આપણે ધાર્મિક ગ્રંથોમાં પુરાણોમાં કીધું છે. એટલે ખૂબ સુંદર મજા આપ દર્શન કરો. અને થોડું કવરેજમાં પ્રોબ્લેમ છે, તેમ છતાં ખૂબ સુંદર મજાના દર્શન અત્યારે dwarka today લાઈવના માધ્યમથી અત્યારે આપ દ્વારકા પાસે આવેલા એકાદશ મહાદેવના દર્શન આપ કરી રહ્યા છો. હવે હું તમને અહીંયા ભાગીરથી ગંગા, આમ તો આને ભાગીરથી ગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સમુદ્રનો કિનારો છે, ગોમતી પણ ખારી છે અને સમુદ્રમાંથી ની પાણીને જ ગોમતી તરીકે ઓળખાય છે. એટલે અહીંયા ભાગીરથી ગંગા તરીકે, એટલે જૂનો કંઈ ઇતિહાસ છે ભાગીરથી ગંગાનો. અને સમુદ્ર કિનારે આ એકાદશ મહાદેવ બેઠા છે, એટલે આપણે ભાગીરથી ગંગાની મૂર્તિ અહીંયા બેસ પ્રતિષ્ઠિત કરેલી છે. આપણે ભાગીરથી ગંગાના દર્શન કરીએ. અહીંયા આ બહારની સાઈડમાં જો યજ્ઞકુંડ છે ભોલેનાથની, અહીંયા ભોલેનાથ બિરાજમાન છે. ભાગીરથી ગંગા બારે આ બગીચો છે. એટલે કોઈ પણને પોતાના પિતૃઓનું કાર્ય કરવું હોય, પિતૃ તર્પણ કરવું હોય તો એ પિતૃ તર્પણ કરવા માટે પણ અહીંયા ચાલુ જ હોય છે પિતૃ તર્પણના કાર્યો. અને અહીંયા આગળ મહારાજનો પૂજારીજીનો રૂમ છે. એટલે હું તમને ભાગીરથી ગંગાજીના દર્શન કરાવી દઉં મિત્રો. આ માતાજી છે, જો આ પિતૃ કાર્યના બધા સામગ્રી છે. પિતૃ કાર્ય આ જે દર સોમવારે આરતી થાય છે અહીંયા. આ મા ભગવતી ગંગા, ભાગીરથી ગંગા મૈયા ના દર્શન કરો આપ. જય ભાગીરથી ગંગા, જય ગંગા, હર હર ગંગે. આપ કોમેન્ટ બોક્સમાં લખો જય દ્વારકાધીશ, જય માતાજી, જય મા. આ ભાગીરથી ગંગા. અને આગળની સાઈડમાં સુંદર મજાનો બગીચો છે.
મિત્રો, દરવાજો બંધ કરી દઉં પછી તમારી હારે વાત કરું. અહીંયા વિષ્ણુનો જેમાં વાસ છે એવો પીપળો, ખૂબ સુંદર મજાનો પીપળો છે. અને અહીં પણ જે લોકો પિતૃ કાર્ય કરે છે, આ પિતૃ કાર્ય કરવા માટેની સર્વશ્રેષ્ઠ સ્થળ જગ્યા છે. એટલે આ જગ્યાનું વર્ણન અને જગ્યા આનંદ થશે, અદ્ભુત. તમારા જે કાંઈ આપણા નેગેટિવ વિચારો એ પણ ચાલ્યા જાય છે અને ખૂબ આનંદમય જગ્યાનું આ સ્થળ છે. માનસિક શાંતિ અને જે કાંઈ મનના જે આવેગ હોય એના ઉપર કાબુ મેળવવો એ મનુષ્ય માટે અઘરું હોય છે, પરંતુ જ્યારે ભોલેનાથના શરણમાં આપણે આવીએ ત્યારે તે તમામ જે નેગેટિવ વિચારો અને અનિષ્ટ કામનાઓ આપણા મન આત્માથી દૂર થઈ જાય છે ને એ તાકાત દેવોમાં છે. અને દેવ એટલે દેવોના દેવ એટલે મહાદેવ. આ મહાદેવના દર્શન કરવાથી માત્ર એના આજે આપણે અલૌકિક દર્શન છે મિત્રો. એટલે હવે આપણે પાંચ મિનિટ તમારી સાથે હું લાઈવ છું અને છેલ્લે તમને હું અપીલ કરી દઉં કે તમારા સગા, સ્નેહી, સંબંધી જે કાંઈ મિત્રો છે, વોટ્સએપના ગ્રુપ છે, ફેસબુકના ગ્રુપ છે, આપ આ લાઈવને વધુમાં વધુ શેર કરશો એનાથી આ વધુમાં વધુ લોકો સુધી આ સનાતન ધર્મના, હિન્દુ ધર્મના આ મહાદેવના જે અલૌકિક દર્શન છે અને આ અનન્ય જે સ્થળ છે એના આપ સૌ દર્શન કરો અને આપના મિત્રોને પણ દર્શન કરાવો. જો તમે અત્યારે લાઈવમાં આને શેર ન કરી શકતા હો તો આ લાઈવ પૂરું થાય ત્યારે કમસે કમ પાંચ દસ વ્યક્તિઓને વોટ્સએપમાં કે ફેસબુકમાં કે શેર કરજો, જેથી કરીને એ લોકો દર્શન કરે અને મહાદેવના એના ઉપર અને આપના ઉપર સૌ ઉપર આશીર્વાદ રહીએ. અને આવા અલૌકિક દર્શન જો તમે તમારા મિત્ર મંડળને કરાવશો તો તે પણ ખુશી અનુભવશે. હું તમને છેલ્લી પાંચ મિનિટમાં ફરીથી એકવાર દર્શન હું કરાવી દઉં, ત્યાર પછી આપણે રજા લઈએ. અત્યારે પાછું આપણે થોડીક વાર પહેલાં જોયું હતું કે પાણી ઓછું થઈ ગયું હતું, પરંતુ અત્યારે હજી ભરતીનો સમય છે. હવે ધીરે ધીરે અડધી કલાક પછી ઓટ થશે. મોજા અને ખાસ કરીને જ્યારે જેઠ અને અષાઢ મહિનો હોય, વરસાદી વાતાવરણ હોય, સમુદ્રમાં તુફાન હોય અને આવા સમયે સમુદ્ર જ્યારે પોતાની અલૌકિક છટાથી પોતાનું જે રૂપ છે તે પ્રદર્શિત કરતા હોય, દેખાડતા હોય જોઈ રહ્યા છો આપ અત્યારે. આ મોજા એટલા બધા ઉછળી રહ્યા છે અને આ એકાદશ મહાદેવના દિવ્ય ભવ્ય દર્શન આપ સૌ માટે આજે dwarka today live લઈ આવ્યું છે. ત્યારે હું મીઠાપુરથી અહીંયા તમને દર્શન કરવા માટે આવ્યો છું. કાલે ખૂબ મોડું થઈ ગયું, પાણી નહોતું, કારણ કે હું એક કલાક પછી આવ્યો હતો, પરંતુ આજે થોડો વહેલો આવી ગયો અને તમને બધેને દ્વારકા ટુડેના જે કાંઈ ફોલોઅર્સ, શુભેચ્છકો છે તેમને દર્શન થાય એના માટેના મેં મહેનત કરેલી છે. તો આ મહેનતને સહયોગ આપવા માટે થઈને વધુમાં વધુ આ લિંકને આપ લાઈવ પછી શેર કરો એવી આપ સૌને ખાસ અપીલ, ખાસ વિનંતી. આજે સમયનો અભાવ છે, હું તમારી સાથે કોઈ સાથે વાત કરી શકું એમ નથી, કારણ કે પાછો વરસાદ પણ શરૂ થયો છે ધીરે ધીરે, મારે પાછું મીઠાપુર પહોંચવાનું છે, બીજા પણ કાર્યો છે. તો અત્યારે માત્ર ને માત્ર આપ સૌને આ એકાદશ મહાદેવના અલૌકિક દિવ્ય ભવ્ય દર્શન થાય એ માટે આપણે અત્યારે લાઈવમાં જોડાયા હતા અને આપે ખૂબ સરસ રીતે ભગવાન ભોલેનાથના એકાદશ મહાદેવના દર્શન કર્યા છે અને આપ સૌને પણ આ તમે દર્શન કરાવો એવા એવી શુભ આશા સાથે આપણે છૂટા પડીએ. એટલે છેલ્લે હું તમને કહી દઉં કે કોમેન્ટ બોક્સમાં આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં, આપ ક્યાંથી જોઈ રહ્યા છો તે ગામનું નામ લખો, વધુમાં વધુ લાઈક કરો, શેર કરો. આવા બીજા દર્શન કરવા માટે, આવા બીજા સમાચારો માટે અને જે કાંઈ અલૌકિક અદ્ભુત અમે તમને સમાચારો અથવા નવા નવા વિડીયો બતાવવાના પૂરેપૂરા પ્રયત્નો કરી રહ્યા છીએ, તેને આપ પ્રોત્સાહન આપો છો, ખૂબ મોટી સંખ્યામાં જુઓ છો, શેર કરો છો, લાઈક કરો છો, કોમેન્ટ કરો છો, તે બદલ dwarka today આપ સૌનો આભારી છે. અને આ વિડીયોને આપ વધુમાં વધુ લાઈક, કોમેન્ટ એન્ડ શેર કરો. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, એકાદશ મહાદેવ, રૂપેણ બંદર, દ્વારકા. જય દ્વારકાધીશ, જય મહાદેવ.